તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હેપી મકર સંક્રાંતિ. કેમ કે દુનિયાનો વન ઓફ the બેસ્ટમાં બેસ્ટ ફેસ્ટિવલ જોવા જઈએ, જો કે 14મી જાન્યુઆરી ઉત્તરાયણ છે. તો મિત્રો, આ એક સાર્વજનિક તહેવાર છે અને વન ઓફ the best તહેવાર છે. તો મોડું નથી કરવું, ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈને પછી આપણે ધાબા પર પણ જવાનું છે અને પતંગ પણ ચગાવવાની છે અને બધાના ભૂક્કા બોલાવવાના છે આજે. તો મોડું નથી કરવું મિત્રો, વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
પતંગ ચકાવવાની બદલે આ શું કામકાજ કરે છે જો સવાર સવારમાં?
એ અમારે ઘરવાળીને આવું જ હોય ને.
કેમ?
તમારે એટલી પતંગો ચકાવો તમારે ખાવા
તમ તારા મારી ફિરકી નહીં પકડવાની?
મોડે.
વીર, હેપી મકર સંક્રાંતિ. ઓય, ગુડ મોર્નિંગ બોલ ને. ઓ, હજી બીજી ઉત્તરાયણ છે નહીં?
ના, હા, બીજી પેલો તો 1.5 મહિનાનો
તો બીજી ઉત્તરાયણ છે. પહેલા તો 1.5 મહિનાનો હતો ગઈ સાલ, અને આ જો કેટલો મોટો થઈ ગયો વીરો. ઓ વીરો, ફિરકી લઈને ફરે છે.
કી લઈને ફરે.
ગુડ મોર્નિંગ. જો હાથ તો છોડો, ગુડ મોર્નિંગ કેવું છું. Good morning Veer, good morning મારા કલેજા. જો જો જો. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. ઓ બાપ રે બાપ, હેપી મકર સંક્રાંતિ, હેપી ઉત્તરાયણ. મોટી પતંગ, એના જેવડી તો પતંગ છે. જો જો તો હે, તારા જેવડી તો પતંગ છે. ઓ રૂહી, તારું પેલું બલૂન શું લાવ્યો? કઈ ગઈ તારી રિબિંગ લાવેલો, પછી બૂલ લાવેલો, બધું કઈ ગયું?
ના ભાઈ.
જા લીધે અંદર બતાવી, જલ્દી જા જા. મિત્રો, આમાં છે સાદી ચીકી અને આમાં છે માવાની ચીકી.
ઓય ખીર.
જો કે માવાની ચીકી અને સાદી ચીકી. ખીર નહીં બનાવવાની આજે?
બનાવવાની, ખીર બનાવવાના, તીખા પૂડા, પછી માલપુઆ.
બધું બનાવવાનું એમ?
બધું બનાવવાનું તો ફટાફટ કરું.
તો પછી ઉપર તું ક્યારે આવીશ ફિરકી પકડવા માટે?
બધું તૈયાર છે, બનાવવાની જ વાર.
ઓ, એક વગાડ તો પીવું. ઓ બાપરે, કોણ ફાટી ગયા? એ એ એ પડ્યો. જો મિત્રો, સવાર સવારમાં મમ્મી અત્યારે મેથી, મમ્મી આનું શું કરો મેથીનું?
મેથીના પૂડા બનાવવાના.
મેથીના પૂરા કડવા નહીં લાગે?
ના, કડવા ના લાગે. ચણા લોટ બધું, ચણા લોટ ઘરે માલપુઆ બનાવવાના, મેથીના પૂડા અને ખીર.
ખીર નહીં? આજે રોટલી શાક નહીં બને?
આજે રોટલી શાક ના બને.
શું વાત છે, આજે રોટલી શાક નહીં બનાવવાની એમ? જોઈ લો, કઈ ચડી ગયો છે તો.
દૂધ દેતા હોય ને.
જો મિત્રો, આજે ઉત્તરાયણના દિવસે રીતિકા માલપુઆ અત્યારે બનાવે છે અને જોડે છે મેથીના પૂરા. એક હાથ બે હાથે ચાર ચાર કામ કરવાનું એમ. ખીર ખીર બી બધું બનાવી દીધું.
હા, જો ને ખીર બીર બધું બનાવી દીધું.
વાહ વાહ, સુપર. લો, તમે ખીર પણ બતાવી દઉં, જોઈ લો. મસ્ત મજાની ઉત્તરાયણના દિવસે ખીર જોડે છે માલપુઆ, અહીંયા જોડે છે મેથીના પૂરા.
સારું સારું તો ખાવું બધું હોય, પણ હાથ નહીં બટાવા લાગવો કઈ નહીં.
તો મિત્રો, અત્યારે જ હું કમ્પ્લીટ નાહી ધોઈને ફ્રેશ થયો છું, આપ જોઈ શકો છો. બાકી આજે ઉત્તરાયણ દિવસે મેં આઉટફિટ પહેર્યા છે. આઉટફિટમાં હું કેવો લાગુ છું, પ્લીઝ મિત્રો કમેન્ટ કરજો, જો કે આપ જોઈ શકો છો. અને મારા કરતાં રીતિકા જોડ વન ઓફ the best લાગે છે.
હા, ટેસ્ટ કરી જો ને, કશું નાખવાનું હોય તો નાખી દો. પકડો ને પેલું મારે સીધું.
ઓય ઓય ઓય, ડસાયો. હા, ચાલો ટેસ્ટ આપણે કરી લઈએ. માલ મેથીના પૂરા કમ્પ્લીટ.
કશું જ નહીં, મીઠું, ખાંડ બાંડ બધું કમ્પ્લીટ.
બરાબર છે. Okay okay, done. હજુ સુધી અમે બંને જણા ધાબા પર ગયા નથી, કેમ કે સવારમાં ઉઠીને ચા પાણી કર્યું, ઘરનું તમામ કામ ફિનિશ કર્યું. પછી રીતિકા નાઈ ધોઈને ફ્રેશ થઈને અત્યારે માલપુઆ ખીર અને બીજું મેથીના પૂરા.
આવતા વર્ષે હું કશું ઘેર બનાવવાની જ નહીં.
ટાઈમ નહીં મળતો નહીં?
ટાઈમ નહીં, મને ટાઈમ બધો મળે પણ વીરને કોઈ રાખતું નહીં.
તારા છોકરી હેરાન બહુ કરે એટલા માટે.
તમે નહીં રાખતા.
અરે પણ હું શું કરું, ઘરનું કામ પતાવું યા વીરને રાખું, મને એમ કે.
ના, આવતા વર્ષે તો બધું બહારથી મંગાવે એટલે ખબર પડે.
બાકી કેટલા વાગ્યા? સવારના 11:30 વાગી ગયા છે, તે છતાં પણ 11:30 વાગ્યું અત્યારે હું ફ્રેશ થયો, આપ જોઈ શકો છો. 11:30 વાગે મારે નાહવાનો મેર પડ્યો અને અત્યારે હું અહીંયા રસોડુંમાં આવ્યો. ત્યાં લગી તો બધું કામ પતી જ ગયું લાગે છે મને, કારણ કે રીતિકા સવારની કામ કરે છે.
હા,
બાકી હજુ માથું ઓરવવાનો ટાઈમ એને મળ્યો નહીં. ઓનલી ફોર નહીં સાડી પહેરી છે, રસોડામાં બાકી ગઈ.
કમ્પ્લીટ લાગે છે.
માથું નહીં ઓરવવાનું.
ઓરવીશ ઉપર જઈને.
અને આજે તો તાબડતોડ રીલ્સ બનાવવાની છે, નહીં રીતિકા?
હવ.
આપણા ઘરમાં જમવાનું ગયું નહીં ભાઈ, એમ 12 મહિના તહેવારે આવું બસ બનાય બનાય કરો ને ખા ખા કરો, બનાય બનાય કરો ને ખા ખા કરો બસ, પણ તહેવારની એન્જોય ના કરો, એ જ છે આપણા ઘરમાં.
આ જ છે જે બનાવવાનું, ખાવા પીવાનું એ જ તહેવાર છે. આડા દિવસે બનાવશો આ બધું તમે?
ઓ એ દાદાનો ફોટો છે, વી દાદાનો છે, મૂકી દે મૂકી દે મૂકી દે, દાદા મારશે, દાદા મારશે. ચલો,
આડા દિવસે કશું બનાવશો આવું બધું?
ગઈકાલે માવા ચીકી બનાવી, સાદી ચીકી બનાવી, એના પહેલા દિવસે ગોળના લાડવા બનાવ્યા, અત્યારે માલપુઆ, મેથીના પૂરા, ખીર. એટલે what is this?
લાડુ કરો.
ચાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમીન પરવારીને અમે જવાના છે ધાબા ઉપર. તો ફાઇનલી મેથીના પૂરા છે, માલપુઆ છે, ખીર છે, પાસ્તા છે, ઘણું બધું રીતિકાએ બનાવ્યું છે અને સાથે બધા લોકો જમવા બેસી ગયા છે અને પપ્પા બહાર છે, તો અમે જમી લઈએ પછી પપ્પા જમવા આવશે. તો don't worry, be happy મિત્રો. હવે ફટાફટ આપણે જમી લઈએ છીએ, પેટ પૂજા પહેલી કરીએ પછી પતંગ ચકાવવા જવાની છે. તો ફટાફટ આપણે જમી લઈએ. જો હંગાતે નહીં કરતી, જો તો ખરી.
તે તમે ખાવ ને, પણ આ તમારે હજી આ તો એવું હોય.
હંગાતે કરતી નહીં.
હા, તો જોવો.
જો બધા જ આખી મારી વીર ફેમિલી બેસી ગઈ છે, ખાલી પપ્પા નથી, પપ્પા બહાર છે, કેમ કે અંદર જમવા બેઠા બહાર તો જોઈએ જ.
માલપુઆ.
માલપુઆ કેવા લાગે?
જોરદાર બને.
તો કે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે ઉતાવળો થયો છે ઉપર જવા માટે, રીલ્સ બનાવવાની છે, ઘણું બધું કરવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ ઉપર ધાબા ઉપર. સોરી, ફાઇનલી મિત્રો આપણે ધાબા પર આવી ગયા છે જમી પરવારીને, પણ જોઈએ એવો માહોલ લાગતો નથી, કેમ કે પતંગો ચકતી નહીં યાર, બહુ ખાસ જોઈએ એવી પતંગો નહીં ચકતી. બાકી રીતિકા નીચે છે, હવે અત્યારે આવે છે. સૂર્યદેવ સામે છે. જો શું વાત છે, તું તો તૈયાર છે ને આવી ગઈ. લે ટોપી તો પહેર, ટોપી તો પહેર, ટોપી તો પહેર, ટોપી પહેર રાખવાની, પૈસા શું કાપે છે? ચલો પહેરો ટોપી. હા, આ બાજુ તો જો કેટલી મસ્ત લાગુ છું.
લાગે કે હું
એક નંબર પવન છે આ ફેર, ગઈ ફેર કરતા પવન આ ફેર જોરદાર છે. પતંગોનો કોઈ મહેમાન નહીં. એટલે આ પાપડ શું કરવાના છે? બંધ થવું, પાપડ ભાગી જાય છે. ફાઇનલી રીતિકા પણ આવી ગઈ છે.
આ હજુ તો આ બધું સમેટવાનું, ઉપર આવીને કોમ પડતું જ નહીં.
બહુ કોમ કોમ ને કોમ છે નહીં, બહુ ભાગી જાય રીતિકા પણ.
જોયા નજર લાગી ગઈ.
ગઈ ફેર પાપડ સારા હતા, પાપડ સારા નહીં.
ખાવા જ છે ને સારા નતા.
ફાઇનલ મિત્રો આપ જોઈ શકો છો રીતિકાનો લુક, જો કે આજે રીતિકા લાગતી નહીં, સ્પેશિયલ ઉતરાયણ રીતિકા પર આવી ગઈ છે.
ઉતરાયણ.
બાકી મારો ગ્લાસ બિલકુલ નહીં જોવો તો ખરા, હું કઈ મેચ જ નહીં થતો આ લોકો જોડે.
હા, વીર કે મને લઈ
તો જો મારા દીકરાની જોડી જો ભાઈ, શું વાત છે.
બરોબર, એક સેકન્ડ.
એક સેકન્ડ આપા જો તમે પણ જોઈ લો, આ લોકોનો વાત જ અલગ છે ભાઈ.
જોઈ જો ચશ્મા
મારા
જો.
જોઈ લો શું વાત છે, વીર વર્સિસ રીતિકા.
યસ, હારું, એક ચશ્મા માટે ત્રણ જણ લડે જો.
ચલો જો લડે. કાલે આપણે ગયા કેટલા શોધ્યા ના મળ્યા. કોણ છે વીરા? મમ્મી છે કોણ છે?
અહીંયા ખુશ ખુશ થઈ ગયો.
ઊભી રે, એક સેકન્ડ, હું આવું.
એટલું નથી. લડ.
બે કાપી, બે કાપી, બે.
કેટલી આવી? એવું
પતંગ બરાબર નહીં યાર, બસ ચકી એટલે પણ આગળથી રોંગ બોડી થઈ ગઈ.
એટલા ચકી ગઈ તે ગોળી ગોળી કાપડ એ કપાઈ.
ઓ પીરાજે ઓ લપેટ એ કાપ્યો છે. આ વીર જો.
વીર, શું કરે છે? હે, શું કરે? હે હે એ એ એ આયો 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 આયો. શું કરે રૂહી? હે, આ ભૂત બની ગઈ, ભૂત. હે, આ જો, આ ઉતરાયણ.
આવી ઉતરાયણ હોય,
અરે હાલ જો ખાલી, રૂહી ના હાલ જો ખાલી.
ઉતરાયણ આવતો તો
મેં ફુગ્ગો ડાલી.
વીર ગયો. એ વીર, ઓ વીર ને થાકી ગયો ભાઈ. એ ગઈ આપણી, ગઈ આપણી, ગઈ.
એ એ એ
ઓ વીર,
ઢીલ આલો, ઢીલ ઢીલ ઢીલ.
એ માં ભાઈ ગઈ, શું ગઈ યાર.
હા, ગઈ જ.
એ કાપી ટેંગડાઈ ગઈ. ગણેશ, આપણી પતંગ ગઈ, બીજાની પતંગ કેમ આવી ગઈ? તો આ કોઈ છે તો ખરી.
એવું કેમ ની બીજાની લપટાઈ ગઈ?
ઓય ઓ
હે, પાછી ગઈ.
પાછી ગઈ. આપણી દોરી બીજી પતંગ આવી ગયેલી. બોલ, પેલા ભાઈની પતંગ આવી ગયેલી. આપણી પતંગ તો કપાઈ જ ગઈ, પણ એની પતંગ મારે દોરી મેળ થઈ ગયેલી. જો તો ખરો આ ગુચડું. જો આ દોરી કી વાગે, જો કી વાગે દોરી.
તમને તો એટલું વાગ્યું, બધાને તો દસે દસ આંગરા.
જો
દેખાતું જ નહીં. પપ્પા, દેખાતું જ.
અરે જો કેવું લાગ્યું યાર. સૂર્ય બહુ પડે. ગઈકાલે ચશ્મા લેવા ગયો, ચશ્મા જ ના મળે. એટલી બધો ચશ્મા બધા જ વેચાઈ ગયા હતા. ગઈ ફીર કાજલેમાંથી નહીં
હા, તો કાલ ગઈ ફેર હતા, વીર નાનો હતો એટલા માટે.
ગઈ ફીર વીર નાનો હતો. અમારો વીર અત્યારે જોઈ લે. આ કેવું વાગ્યું જો તો યાર. એક ધારે સૂર્ય હું જોઈ નહીં રહેવાતું. એક ધારે સૂર્ય હું જોઈ નહીં ને તો આંખોમાં અંધારું આવી જાય છે અને માથું ખતરનાક ચડ્યું છે.
એના પપ્પાને કે.
કનેશમાં પડશે.
કશું દેખાતું નહીં મને તો આંખોમાં. 10 રૂપિયાની એક પતંગ બકા, 10 રૂપિયાની. તો મિત્રો, સાંજના 6 વાગી ગયા છે ને ફાઇનલી હવે the end 14મી તારીખનો થવા આવ્યો છે. અને આ વખતે મને તો બિલકુલ એટલે બિલકુલ મજા ના આવી, કેમ કે સાથે કોઈ જ નહોતું. કેમ કે ગયા ઉત્તરાયણને તો જ્યોત્સના અને કાજલ મારી સાથે હતી. તો ફાઇનલી ગઈકાલે અમે 30થી 35 પતંગો લાયા હતા, એમાંથી પણ આ પડી રહી. જો પતંગો કે બધી પડી છે અને અહીંયા ચા વેડીને કે બધું કર્યું જુઓ તો. બાકી હજુ એવી અકબંધ પતંગો છે, હજુ તમને અંદર પણ બતાવું. જો મિત્રો, જો આ બધી પતંગો પડી છે અત્યારે, કે બધી પતંગો પડી છે. એટલે આ ફેર તો મને બિલકુલ એટલે બિલકુલ મજા નથી આવી પતંગ ચકાવવામાં, કેમ કે રીતિકાએ પણ બહુ ખાસ નથી ચકાવી નહીં, મેં પણ બહુ ખાસ ચકાવી નથી. ખબર નહીં આ વખતે શું છે શું નહીં, I don't know, પણ મને બિલકુલ મજા ના આવી એમ. અને જોઈએ એવી પતંગો પણ ચકતી નથી. બાકી સાંજના 6 વાગે છે ને જુઓ, કોઈ પતંગ પણ નહીં ચકાવતું બહુ ખાસ. અમારો વીર જો, વીર પતંગ નહીં ચકાવી તારે? નહીં ચકાની પતંગ? હવે શું કે ને, સાંજ તો પડી ગઈ.
જો મને ચકડી સાડી પહેરી.
પતંગ આવી, પતંગ આવી, આવી ગઈ.
ભરાઈ ગઈ પતંગ?
ના, પતંગ હવે પડી ગઈ.
એ બેહી ગઈ.
કેટલી ખરાબ પતંગ છે આ પતંગ પકડી મેં, કેટલી ભરવા પકડી ગયો તો.
પકડી જો, એ પેચ કરવા આવ્યો.
કઈ આવી કઈ? ઓ આવી પતંગ.
પણ દોરી નહીં, ટૂંકી છે જો, બહુ ટૂંકી છે દોરી.
એ આપણી પતંગ બહુ બોગસ છે પતંગ. તો મિત્રો, સાંજના 6:30 વાગી ગયા છે અને ફાઇનલી આ લોકોએ રિબિંગ પહેરી લીધી. ગઈકાલે મેં લાયા હતા એ લાઇટ વાળી, અલગ અલગ લાઇટ છે નહીં પીવું. તો આ લોકો માટે મેં આ રિબિંગ લાયા હતા લાઇટ વાળી, અને વીર માટે મેં આ લાયા હતો. જો
પણ મેં
પણ વીર પહેરતો નહીં એટલા માટે મેં પહેરી લીધું છે.
ઓ વીર હમણાં પહેરેલું નીચે મસાલો.
બાકી પતંગો તો અહીંયા હવે બધી જ ખતમ થઈ ગઈ હો ભાઈ. કમ્પ્લીટ લાગશે એવું લાગે છે.
આ ડુગ્ગુ એમ કેવી લાગે?
ડુગ્ગુના લીલી પીલી લાઈટ થાય છે અને લાઈટ પેલી પીલી લાઈટ રાખ ને, પીલી લાઈટ રાખ, આમ લપજપ થાય એવી.
હા.
હા બસ એવી રહેવા દે. અને રૂહીની એવી જ છે.
મારી તો
મારે તો એક જ લાઈટ થાય લાલ લાલ.
તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને આ બ્લોગને હું અંત આપું છું. ગયા ઉત્તરાયણ કરતાં આ ઉત્તરાયણમાં મને બિલકુલ એટલે બિલકુલ મજા ના આવી, કેમ કે ગયા ઉત્તરાયણે જ્યોત્સના પણ હતી, કાજલ પણ હતી અને ઘણી બધી એન્જોય કરી હતી, ઘણી બધી પતંગો પણ ચગાવી હતી અને પતંગોના સામેવાળાના ભૂક્કા એટલે ભૂક્કા બોલાયા હતા. પણ આ ફરે બિલકુલ મજા ના આવી. તો don't worry, be happy. આવતી સાલ સારી એન્જોય કરીએ એવી ભગવાનને પ્રે કરીશ. તો આ બ્લોગને હું એન્ડ કરું છું અને આ બ્લોગમાં તમને બહુ ખાસ જોવા નહીં મળી હોય, બહુ ખાસ હું પતંગ ચગાવું છું, પતંગ ઉડાવું છું, એવું બહુ ખાસ જોવા નહીં મળી હોય. જો કે અમે 30-35 પતંગો લાવ્યા હતા અને દર સાલ હું વધારે દોરી લાવું છું. આ સાલ હું ખાલી 200 રૂપિયાની દોરી લાવ્યો હતો, જો કે મને મહેમાન જ નહોતો ઉતરાયણનો, તે છતાં પણ હું લાવ્યો છું. શું બંધ છે? ચલો બંધ છે, લાય લાય બંધ કરું, લે લે બંધ કરે બકા. તો ઓકે, હવે વ્લોગની હું એન્ડ આપું છું. તો વ્લોગ તમને સારો હોય લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળે આવતીકાલની વાસી ઉત્તરાયણમાં. બાય.